નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સાવલીમાં લોકસભાના ઉમેદવારે જનસભા યોજી. Vadodara લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીએ ચૂંટણી પ્રચાર અર્થે જનસભા યોજી હતી. સ્થાનિક ધારાસભ્ય, પૂર્વ સાંસદ સહિત નગર અને તાલુકાના કાર્યકરો, હોદ્દેદારો, નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. સાવલી નગર અને તાલુકાના સામાજિક સંગઠનના અગ્રણીઓ, વેપારીઓએ ઉમેદવારનું ફુલહારથી ભવ્ય સ્વાગત કરી આ વિસ્તારમાં જંગી બહુમતી સાથે જીતની ખાતરી આપી હતી. Vadodara લોકસભાની ચૂંટણીના પ્રચાર શરૂ થઈ ગયા છે, ત્યારે સાવલી એકસો પાંત્રીસ વિધાનસભા મત વિસ્તારમાં પણ ભારતીય જનતા પાર્ટીના લોકસભા સીટના યુવા અને ઉત્સાહી ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીએ પણ સાવલી અધિક પ્લાઝા સ્થિત રજવાડી ચાની કાર્યકરો સાથે મજા માણી. નગર મધ્યમાં આવેલ પૌરાણિક રામજી મંદિરે ધારાસભ્ય કેતન ઇનામદાર, પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ સાથે દર્શન કરી આશીર્વાદ મેળવી જનસભા સંબોધિત કરી. સાવલી નગર અને તાલુકાના વિવિધ સામાજિક સંગઠનોના અગ્રણીઓ, સાવલી વેપારી, ડોક્ટર, એડવોકેટ એસોસિએશનના અગ્રણીઓ અને બ્રહ્મ પટેલ, રાણા, વૈષ્ણવ, ક્ષત્રિય, મુસ્લિમ જેવા અનેક સમાજના અગ્રણીઓએ ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીનું ફુલહાર પહેરાવી સ્વાગત કર્યું, જંગી બહુમતીથી જીતની ખાતરી આપી હતી. આ પ્રસંગે ચૂંટણી પ્રચારમાં સહભાગી થયેલ પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટે પણ હાજરી આપી ડોક્ટર હેમાંગ જોશીનો જંગી બહુમતીથી જીતનો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
લોકસભાનો ચૂંટણીનો પ્રચાર ચાલી રહ્યો છે. સાવલી વિધાનસભામાં સાવલી નગર લોકસભાના ઉમેદવાર ડૉક્ટર હેમાંગભાઈ જોશી Gujarat ના યુવા અને ખૂબ નાની વયના ઉમેદવાર છે. તેઓ પોતે જ્યારથી એમનું ઉમેદવારીનું નામાંકન થયું, દરેક વિસ્તારના લોકોનો સંપર્ક કરી રહ્યા છે. કાર્યકર્તાનો ખૂબ ઉત્સાહ છે અને કાર્યકર્તા પોતે પણ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીને મતદાન કરીને, ડૉક્ટર હેમાંગભાઈ જોશીને મતદાન કરીને ફરીથી ત્રીજી વખત વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીને વડાપ્રધાન બનાવવા છે એવો સંકલ્પ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને સાવલી વિધાનસભાના દરેક મતદારો એ આ નક્કી કર્યો છે. ધારાસભ્ય શ્રી કેતનભાઈ પણ પોતે ખૂબ સમર્પિત રીતે પોતાની વિધાનસભામાં લોકોની સાથે જોડાયેલા છે. તેઓ પોતે પણ ખૂબ સારી લીડ સાથે ડૉક્ટર હેમાંગભાઈ જોશીને આપણી સાવલી વિધાનસભામાંથી ભારતીય જનતા પાર્ટીની લીડ સાથેનું નેતૃત્વ આપીએ એવી કામગીરી હેમાંગભાઈ માટેની ધારાસભ્ય શ્રી કેતનભાઈ પણ કરી રહ્યા છે. એક એક કાર્યકર્તામાં ઉત્સાહ છે. બહેનો પણ ખૂબ ઉત્સાહથી હેમાંગભાઈને સ્વાગત કરે છે, આશીર્વાદ પણ આપે છે અને ચોક્કસ Vadodara લોકસભાનું કમળ ઐતિહાસિક લીડ સાથે ડૉક્ટર હેમાંગભાઈ જોશી લોકસભામાં જવાના છે.